સુરતમાં આરોગ્ય વિભાગે બોલાવ્યો સપાટો. અલગ અલગ 74 સ્થળો પર કરી આકસ્મિક તપાસ. ગંદકી મળતા 6 દુકાનોને સીલ કરી દેવામાં આવી. 10 દુકાનોને નોટિસ ફટકારી. નિયમોનું ઉલ્લંઘન કરનાર સંસ્થાઓ પાસેથી કુલ 54 હજારનો દંડ વસૂલ્યો. વડોદરામાં પણ ઉત્તરાયણને લઈ આરોગ્ય વિભાગનું ચેકિંગ. ઊંધિયું, જલેબી, ચીકી, સેવ વેચતા વેપારીઓને ત્યાં ચેકિંગ કરવામાં આવ્યું. અખાદ્ય ચીજ વસ્તુઓનો નાશ કરાયો. તો ચેકિંગ દરમિયાન શહેરના વિવિધ વિસ્તારમાંથી 30 જેટલા સેમ્પલ લઈ લેબોરેટરીમાં તપાસ માટે મોકલાયા. ઉત્તરાયણ સુધી સતત ડ્રાઈવ ચલાવવામાં આવશે. સુરતમાં આરોગ્ય વિભાગે બોલાવ્યો સપાટો. અલગ અલગ 74 સ્થળો પર કરી આકસ્મિક તપાસ. ગંદકી મળતા 6 દુકાનોને સીલ કરી દેવામાં આવી. 10 દુકાનોને નોટિસ ફટકારી. નિયમોનું ઉલ્લંઘન કરનાર સંસ્થાઓ પાસેથી કુલ 54 હજારનો દંડ વસૂલ્યો. વડોદરામાં પણ ઉત્તરાયણને લઈ આરોગ્ય વિભાગનું ચેકિંગ. ઊંધિયું, જલેબી, ચીકી, સેવ વેચતા વેપારીઓને ત્યાં ચેકિંગ કરવામાં આવ્યું. અખાદ્ય ચીજ વસ્તુઓનો નાશ કરાયો. તો ચેકિંગ દરમિયાન શહેરના વિવિધ વિસ્તારમાંથી 30 જેટલા સેમ્પલ લઈ લેબોરેટરીમાં તપાસ માટે મોકલાયા. ઉત્તરાયણ સુધી સતત ડ્રાઈવ ચલાવવામાં આવશે.